નમસ્કાર દોસ્તો પંકજ શૈ પંક સ્વાગત કરું છું મિત્રો મોંઘવારી છે આવક મર્યાદિત છે પણ આજે વાત કરવી છે ધંધો વાંચ્યો નથી તમે સમજો એક કરતાં વધુ પ્રવૃત્તિ કરવાની માણસને જરૂર ક્યારે પડે છે જયારે એની આવકનો પનો ટૂંકવો પડે છે ત્યારે પણ તમે નહીં માનો નાના નાના ધંધાવાળા એટલી સરસ રીતે એનું જીવન નિર્વાહ કરે છે ઘણા લોકો તો દેવું કાપી નાખી ભાડાના ઘરમાંથી પોતાના ઘરમાં પહોંચી જાય છે તો નાના નાના વેપારીઓ જે લોકો ખાણીપીણીની લારીઓ ચલાવે છે એને પૂછીએ કે ધંધો નાનો છે પણ તમને સ્ટેબલ રાખવા માટે કેટલો કામનો છે વાંધીઓ તો નથી જ સારું છે આમાં ધંધામાં આના પાછળ ત્રણ વાગ્યાથી રાતના સાડા દસ દસ બધી વાતનું બધું ચોખ્ખાઈ રાખવી પડે બધું અમે બે જો ને બે હજાર કેટલાથી કર્યો હતો કંઈક અને અમારે આમાં સત્તર વરસ થયા પણ આપણે શું કહેવાય આપણે બે વરસ થોડી તકલીફ પડી પછી બધું ઓકે થઈ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે ચોખ્ખાઈ રાખવી પડે બધું કરવું પડે ત્યારે કોઈ નહીં કોઈ પ્રોબ્લેમ નહીં થાય તો અમારું ગમે એ વસ્તુ જોઈને જ પહેલાં લોકો કે ના ઓકે છે સારું છે મારે આ સારો છે ધંધો ના ના અમે તો જો આમાં ચાલુ કર્યું છોલે ભટુરાનું એ કરું હું રસોડા કરું છું મોટા નાના મોટા રસોડા બધું ગુજરાતી બધી બનાવું છું કોઈને નઈ આપણે સ્વતંત્ર આપડી મનમાની કરવાની કોઈને કશું અને એ તો બીજાની આપણે જ કહેવાય પોતાનો બીજાને ત્યાં જઈએ એટલે આપણી મજબૂરીથી કરવું પડે અને આ તો આપણો ધંધો એટલે પોતાનું એ કરવું પડે આપણે હું પાણીપીણીનો વ્યવસાય કરું છું કંઈ પણ હોય પોતાના કોઈના પણ હાથ નીચે આપણે કામ નથી કરતા આપણે આપણું પોતાનો વ્યવસાય કરીએ છીએ પહેલાં એમનો બીજો વ્યવસાય હતો પણ એ કોરોનાના કારણે વ્યવસાય ભાંગી ગયો એ પછી અમે લોકો બંને જણા સાથે આ વ્યવસાયમાં જોડાયા છીએ અમારે કાઉન્ટર શરૂ થાય છે સાંજે સાડા ચારથી અને રાત્રે સાડા દસ સુધી હોય છે અને ખાસ તકેદારી સ્વચ્છતાની જ રાખવાની હોય છે અમે હું ફક્ત એક જ મેસેજ આપવા માગું છું કે આપણે કમાઈને વિદેશને આપવું એના કરતાં બેટર ધન આપણા જ દેશમાં રહીને આપણે આપણો પોતાનો વ્યવસાય કરીએ કોઈના હાથ નીચે કામ ન કરીએ ફૂડ લાઇસન્સ હોય તો તમારે પાસે તમને કોઈ પણ સરકારી વ્યક્તિઓ આવીને હેરાન કરતા નથી વ્યવસાય પોતી કોય પોતી જ હોય આપણે જાતે વ્યવસાય કરીએ છીએ સાંજ પડે આપણા હાથમાં પૈસા હોય જ હોય અત્યારે મેં જ્યારે શરૂઆત કરી ત્યારે મારી પાસે કસ્ટમર પચાસ હતા અત્યારે પણ વધુ છે આ નાસ્તાના વિષયમાં મારા ફાધરની લારી હતી એના પછી મેં કર્યું ફાધર ઓફ મારે ત્યાં ખીચું હોય છે દાબલી હોય છે વડાપાં હોય છે ઘરની બધી આઈટમો રાખું છું ઘરને જે નાસ્તા પૂરતીનું લાગે અને હાઇજેનિક નોકરી કરતાં સારું રહે છે રોજની રોજી રોટી મળી આવે છે પ્લસ ચાર માણસના કોન્ટેક અને સભા સારું રહે છે આપણે ત્યાંથી બધા ખુશ થઈને જાય છે મને મારા ગ્રાહકની સૌથી મોટી વસ્તુ એમને સંતોષ પાડવો એ જ મારો નફો છે મારે એટલું જ કહેવું છે સાહેબ પૈસો બધે છે પણ આપણી કન્ટ્રી જેવી સુખ સુવિધા અને બધી જગ્યાએ નેચર અને આપણા કન્ટ્રી જેવા લોકો નથી ત્યાં પૈસો મહત્ત્વનો નથી કન્ટ્રી પૈસો આપણી કન્ટ્રીમાં રહીને કમાઈ શકો છો તમે લોકોની ગુલામી કરવી કરતાં પોતાના સેલ્ફ ડિફેન્સમાં રહેવું વધારે બેટર છે થોડામાં થોડું મળશે પણ પોતાને આત્મનિર્ભરતા માટે સારામાં સારી વસ્તુ છે અને પોતે કમાયેલું આપણી કન્ટ્રીમાં આપણા માટે સારામાં સારું છે વિદેશમાં જઈને કમાવું મહત્ત્વનું નથી આપણે ત્યાં હું બધી વસ્તુ એટલું રાખું છું કે ઘરક કે બહાર કરતાં ઘર જેવું સર્વ કરવું ઘર જેવું કસ્ટમરને કેર રાખું ઘર જેવી બધી વસ્તુ આઇડેન્ટિટી રાખું કે લોકોને બહારના કરતાં ઘર જેવું ફિલિંગ થાય પ્લસ કસ્ટમરને એટલું પોતાના પણ એવું રીતના રહે એક કનેક્ટ કરીને રાખું છું કસ્ટમરને કે એને કોઈ બી ફરિયાદ હોય એક્સેપ્ટ હું રાખું છું ઘરક ફરિયાદ જેવું રહેવા જ નથી દેતો જરાય નથી રોજી રોટી તમે નોકરીમાં બી કરી શકો છો રોજી રોટી પોતાના સેલ્ફ ડિફેન્સ એટલું કે કોઈની અંડરમાં રહીને કમાવું એમ કરતાં પોતાના સેલ્ફ ડિફેન્સમાં પોતે રહીને કમાવું એ બેટર છે ખાણીપીણી જીવન રાતની વસ્તુમાં દરરોજ વસ્તુ એમાં ગરાગી ગરાગી હોય જ પ્લસ એ વસ્તુ ક્યારેય છે ને તમને પાંચ પૈસા મળ્યા વિના તમને આપે જ ખાણીપીણી રોજની રોજની મહેનત હું લગભગ વીસ વર્ષ પહેલા નોકરી કરતો હતો પણ પગાર અને કામનું ભારણ લગભગ બાર બાર કલાક નોકરી કરતો હતો પણ એમાં બી અમારું ગુજરાન ચાલતું નહોતું એ પછી નોકરી છોડી અને મેં આ વ્યવસાય ચાલુ કર્યો છે પૂરી શાક પુલાવ રોટલી શાક આ બધું બહુ બનાવું છું સાહેબ અને અહીંયા જાતે જ બનાવું છું અને જાતે જ સર્વ કરું છું ના ના બ્રાહ્મણ હોવા છતાં અહીંયા રોડ ઉપર હું મારી પોતાની લારી ચલાવું છું અને મને કોઈ પણ આ કામમાં સે શરમ નથી ઘણા વખતથી હું વિચારતો હતો કે આ નોકરી છોડી અને આ જ કાર્ય કરું હું અને એમાં મને સફળતા મળી છે આજે ચાર પાંચ વર્ષથી હું ચલાવી રહ્યો છું એમાં નોકરી કરતાં તો મને ઘણું બધું મળી રહ્યું છે એટલે આપણે ખાધે પીધે સુખી છીએ અને એમાં અમને કોઈ પણ પ્રકારની માને અને મારા પરિવારને કોઈપણ પ્રકારની તકલીફ નથી હજી અમારે મારો એવો વિચાર છે કે રથયાત્રા પછી આલુ પરોઠા આલુ પકોડા એ બધું ચાલુ કરવાનો વિચાર છે આ આજના યુગમાં લગભગ નવયુવાનો છે એ વિદેશ જવાની ગેલછામાં ચાલીસ પચાસ લાખ રૂપિયા ખર્ચી અને ત્યાં જોઈ અને નાની મોટી જોબ કરે છે કોકને પેપર વંચાઈ અને સંભળાવે છે કોકના ઘેર વાસણ માંજે છે ટોયલેટ સાફ કરે છે કપડાં ધોવા છે આ બધું ત્યાં એ કામ કરે છે ત્યાં એ લોકોને શરમ નથી આવતી કારણ કે એનો સમાજ અહીંયા છે અને એ પોતે વિદેશ છે એટલે એ પાછું અહીંયા આવે જ્યારે એક બે વર્ષ કે પાંચ વર્ષ કે દસ વર્ષ પછી તો મોટો જાણે સાહેબ થયો હોય એ રીતનો રોક મારે છે આવા તબક્કે આપણે બેરોજગાર યુવાનોને પૂછીએ કે તમને કદાચ ગ્રેજ્યુએટ છો ગમે તે ભણ્યા છો આપણે જોયું કેટલા વ્યવસાયિકો ગ્રેજ્યુએટ પણ હોય છે તમને શું વાંધો છે ગ્રેજ્યુએટ થયા પછી નાના નાના વ્યવસાય કરવામાં પ્રોબ્લેમ શું છે તમને કારણ કે વિદેશમાં જાઓ છો એને પૂછ્યું છે યુવાનોને એ લોકો શું કરે છે કોઈ ડીઝલ પંપર છે કોઈ ડંકીન લોનર્સમાં છે વોલમાર્ટના કાઉન્ટર ઊભો રહે છે કોઈ શેરીમાં ડોર ડેસ્ટ કરે છે ડોર ડેસ્ટ એટલે પેલું ખાવાનો ઓર્ડર આપ્યો એની ડિલિવરી કરો છો બરાબર અહીંયા શું પ્રોબ્લેમ શું છે તમને બહુ બેટર સબસે બેટર બિઝનેસ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સબકી લાઈફમાં મેં તો કહેતા હું કે સબકે લે બિઝનેસ એક छोटे पहना पैमाने पर भी हो कोई दिक्कत नहीं चलेगा बट अपना बिजनेस होना चाहिए दिक्कतें दिक्कतें अभी कुछ नहीं थोड़ा फाइनेंशियल इशू है बिजनेस करना ही है मुझे अपनी लाइन का ही बिजनेस करना ही है तो बिल्कुल हमारे लिए तो इंस्प्रेशन है ऐसे ऐसे इंस्प्रेशन है कि एक छोटे से पैमाने से काम करके काफ़ी अच्छा मतलब अपना खुद के लिए लगता है कि हाँ अच्छा फीडबैक है कि काम चलता है अच्छा अपना कोई टेंशन नहीं कोई बोलने वाला नहीं कोई रोकने वाला नहीं टोकने वाला नहीं नहीं अभी जो न्यू जनरेशन है अभी जो सेल्फ डिपेंडेंट हो जाएंगे ना तब उनको इस बात का पता लगेगा कि हाँ की मेरा तो एक यही कहना है कि अगर अपने यहीं पर रहो छोटा मोटा भी अगर बिजनेस खोलो सेल्फ डिपेंडेंट हो जाओ कुल मिला सेल्फ डिपेंडेंट हो जाओ तो मतलब अच्छा है फ्यूचर अच्छा दिखेगा उसमें બીજા બધા પ્રોબ્લેમ એવા છે કે ખાણીપીણીના બજાર માટે ખાણીપીણીના બજારમાં શરૂ કરવા માટે કોઈ પણ નાના મોટા સ્ટોલમાં અલગ અલગ પ્રકારના લાઇસન્સ જેવા કે ફૂડ લાઇસન્સ ફાયરનું ફાયર સેફ્ટી લાયસન્સ બીજા બધા એવા અન્ય લાયસન્સો લેવા પડે છે નાના મોટા કાર્ય માટે જે વ્યક્તિઓને નોકરી પર રાખવા રાખવાના હોય છે એ નોકરીઓની નોકરી કરવા માટે માણસોની એજ લિમિટ નક્કી કરેલી હોય છે એ એજ લિમિટવાળા માણસો આપણને ઝડપથી નથી મળતા ખાણીપીણીના જે લાઇસન્સમાં ફૂડ સેફટીની જો જોવામાં આવે છે ચકાસવામાં આવે છે એ આપણી કમ્પ્લીટ ચકાસણી હોય છે સેફ સાઇડ હોય છે છતાં પણ ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા કે મ્યુનિસિપલ કોર્પોરેશનના સભ્યો દ્વારા એમાં હેરાનગતિ કરવામાં આવે છે એન કેમ પ્રકારે આપણા વાંધા વચકા કાઢી આપણા વાં કાઢીને તમે એ લોકો એમનું ખિસ્સું ભરવામાં મશગુલ રહેલા હોય છે એટલા માટે ખાણીપીણીના બજારમાં શરૂઆત કરતાં પહેલાં સંકોચ અનુભવવામાં આવે છે તો અહીંયા જો નાના નાનો ધંધો કરીએ તો રિટેલમાં એક તો ઓનલાઈન છે બધું હવે ઓનલાઈન રિટેલમાં અમારે ત્યાં બધા જે આવે એ ઓનલાઈનમાં રેટ જોઈને આવે કે ભાઈ આ માઉસ છે તો ત્રણસો રૂપિયાનું મળે છે અને ઓનલાઈનમાં આ વસ્તુ અઢીસો રૂપિયાની મળે છે તો અમે ધંધો કઈ રીતે ખાણીપીણીના વ્યવસાયની અંદર પણ કેવું છે કે કોર્પોરેશનવાળા હેરાન કરતા હોય છે કે ભાઈ તમે અહીંયા લારી ઊભી રાખશો તો આટલો આટલા રૂપિયા લઈશું આ પછી અહીંયા નહીં ઊભી રાખવાની જે જે જગ્યા આપણે ઊભા રાખતા હોય એ જગ્યાએ પાછળની જે મોટી મોટી દુકાનોવાળા હોય એ હેરાન કરતા હોય છે એ આપણને એમ કહેતા હોય છે કે તમે અહીંયાથી પેલી બાજ જતા રહો પછી આપણે જવાનું ક્યાં અને જ્યાં જ્યાં જઈએ ત્યાં ત્યાં બધી જગ્યાએ પ્રોબ્લેમ રહેતા જ હોય છે એટલે એ વસ્તુ બી અહીંયા શક્ય નથી અને ઘણા અનુભવતા હોય એવું હા એવું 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 તો એ ચોક્કસ છે કે એના માટે કેવું છે કે આજે અહીંયા જે વ્હાઇટ બધા વ્હાઈટ કોલર જોબ જ લેતા હોય છે બરાબર એમને એવું હોય કે ભાઈ હું ક્યાં આપણી આ ભાજી પાવાનો કે દાબેલીનો એવો કંઈ ધંધો ખરું આપણે એ ધંધો કરવા આપણે જઈએ આપણે કરવા જઈએ તો ઘરવાળા જ સૌથી પહેલા ઉપસ કરતા હોય છે કે ભાઈ તમે આ વસ્તુ ક્યાં કરી પકડી એને કરતાં કે દસેક હજારની પંદર હજારની નાની મોટી જોબ કર લો એવું એવું આપણા ઘરનાટકો જ આપણને ઇન્સિસ્ટ કરતા હોય છે એટલે મજબૂરીથી આપણે નોકરી જ કરવી પડે નોકરીની અંદર પણ અત્યારે બધી તકલીફો જ છે બધી વાત કરી રહ્યા છીએ કે ધંધો વાંચ્યો નથી બેસો ગાદી દબાવો એટલે આવક થાય થાય ને થાય જ આપણે તો વર્ષો જૂની કહેવત હતી કે માટીમાં પોતરો પડે તો માટી લઈને ઉખડે કંઈક મળી રહે પણ આપણને નડે છે શરમ ખાસ કરીને આપણી એક સામાજિક માન્યતા એવી છે કે જેને કારણે લોકોને શરમ આવે છે આવો પૂછીએ ખાસ કરીને આ જે લોકો આવા ધંધાથી ભાગે છે કે કેમ શેની શરમ શેની આવે છે રાજસ્થાનમાં તમે જુઓ કોઈ પ્રસંગમાં જાઓ તમે બધા જ લોકો પોતા પોતાનો પરિચય આવે તમે પૂછો તો નાનામાં નાનો ધંધો કરનાર હોય રદ્દી પસ્તીનો એ બી હોય અને સોના ચાંદીનો વેપારી બંને એક જ માંડવે જોડે બેસીને હસીને વાત કરતા હોય આ છે એક વ્યવસાયિક કુશળતાની વાત આવો પૂછે કે કેમ શરમ કેમ આવતી હોય છે ત્યાં નોકરીનું કોઈ જ પ્રકારનું એવું નથી હોતું કે કોઈ કામ નાનું છે જ નહીં ત્યાં ઘાસ કાપવાથી માંડી મોલની અંદર જાઓ કે પછી કોઈ મોટી કંપનીની અંદર જાઓ કે આઈટી ક્ષેત્રમાં જાઓ પણ ત્યાં કોઈ કામનું ના મહત્વ નથી ત્યાં જે કામ કરી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને વેતન મળી રહ્યું છે ત્યાં એમને લાઈફનો ગ્રોથ વધી રહ્યો છે અને એમનું ફ્યુચર ત્યાં એકદમ બ્રાઇટ દેખાય છે એટલે લોકો અહીંયા આટલા પગારની અંદર અહીં જે નથી મળતું અહીં લિમિટેડ પગાર હોય છે ગવર્મેન્ટ નોકરીની તકો નથી હોતી અચ્છા આ જે રૂપિયા ખર્ચીને જેટલા જાય છે જો અહીંયા બિઝનેસ કરવાનો પ્રયત્ન કરે તો એટલી બધી અડચણો ઊભી થાય છે કે એ લોકો કન્ફ્યુઝ થઈ જાય છે અને છેલ્લે કંટાળી અને વિદેશ તરફના મોંમાં એ લોકો જાય છે અહીંયા ઘણા એવા સ્ટુડન્ટો કે જેવા વિદ્યાર્થીઓ છે પોતાનો રોજગારીની તકો જાતે ઊભી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ જેટલી મૂડીની અંદર એ લોકો વિદેશ જાય એટલી મૂડી જો અહીંયા લગાવીને કરવા જાય તો અહીંની તકલીફો એવી છે કે પ્રાઇવેટ ધંધો કરવા જતા એ લોકોને હેરાન હેરાનગતિ લાઇસન્સ માટે પોલીસવાળાની તકલીફ એ બાજુના ભાઈગીરીઓ હેરાન કરવાની એ આટલી બધી મુશ્કેલીઓ આવે છે અને આટલા જ મૂડીની અંદર થોડી વધારે ઉમેરીને એ લોકો ફોરેન જાય છે તો એ લોકો ત્યાં પોતાની કોઈ બી પ્રકારનું કામ કરતાં ત્યાં સે શરમ નથી અનુભવતા અહીં બી સે શર્મ નથી અનુભતા એ લોકો પરંતુ એના પ્રોબ્લેમો બહુ ક્રિટિકલ છે એટલે અહીંયા વિદ્યાર્થીઓ થોડા માનસિક રીતે ભાગી જાય છે અમારા અમારા રિલેટિવ્સની અંદર એવું છે કે અમારે ત્યાં બધા વેલસેટ બિઝનેસને એ છે એટલા માટે ગયા છે ત્યાં પોતાની મોટલ છે પોતાના સ્ટોર છે ત્યાં જ ધંધો કરે છે અને અહીંયાથી નોકરી મારા શાળા બી ગયા છે ત્યાં એમને વેલસેટ નોકરીઓ છે અમારા સાડુભાઈ છે શરૂઆતથી નહીં ત્યાં નોકરી એમને અહીંયાથી મળી ગઈ ત્યારે ગયા પણ ઘણા લોકો એવા છે કે અત્યારે વિદેશ જાય છે અહીંયા સારી નોકરી હોય એ છોડીને ત્યાં વિદેશમાં સેટલ થાય પણ એ ત્યાં પછી મોટલની અંદર ચાદરો બદલે છે કે પેટ્રોલ પંપ ઉપર જોબ કરે છે કે નાના નાના ત્યાં ગમે તે બીજા નાના વ્યવસાય જે અહીંયા બીજી કાસ્ટ કરતી હોય એ કામો પણ એ લોકો ત્યાં કરે છે હિન્દુસ્તાનની અંદર મને એટલું ખબર છે કે જે પોતાની જાત અને કામ બે છુપાવે એ માણસ ના ચાલે કોઈ પણ કામ નાનું હતું નથી બધા કામ મોટા જ હોય એબ્રોડ એબ્રોડમાં મારા ઘણા બધા રિલેટિવ્સ વસે છે શૈક્ષણિક લાયકાતવાળાઓને સારી જોબ છે પણ જેની પાસે શિક્ષણ નથી એ લોકો અહીંયા જે કામ નથી કરતા એ ત્યાં કરવા મજબૂર બની જાય છે અથવા ત્યાં કરવામાં સે શરમ અનુભવતા નથી અહીંયા સે શરમના ઘણા બધા પરિબળ કામ કરે છે માની લો કે સામાજિક ડર કે લોકો શું કહેશે અથવા લગ્ન ના થયા હોય તો એમ કહેશે કે છોકરીવાળા અમને કન્યા આપશે નહીં કે આ તો ભાઈ આ તો બહુ નાનું કામ કરે છે લારી ચલાવે છે ફ્રૂટની લારી ચલાવે છે દાળવાળાનો પાનનો ગલ્લો ચલાવે છે તો લોકોને એ ગમતું નથી આ બાબત એવું છે કે આપણે ત્યાં ઈગો માણસનો ઈગો હવે હું અહીંયા કોઈ પણ જોબ કરતો હોઉં અને મને મારો સુપરવાઇઝર કે ઉપરનો માણસ તમને કંઈક બિલો ડિગ્નિટી કામ કે તો તમે ડિરેક્ટલી એને રિજેક્ટ કરો છો એ જ વસ્તુ બહારના દેશમાં આ પ્રકારની પ્રક્રિયામાં તે લોકોને કોઈ પણ જાતની નાનમ લાગતી નથી અથવા દે નેવર ફીલ બેડ ટુ વર્ક ધીસ ટાઈપ ઓફ એટલે કહેવાનું આપણું જનરલી એવું છે કે આપણા દેશમાં જનરલી લોકોને સંકોચ થતો હોય છે આવી નાની નાની પ્રવૃત્તિઓ કરવામાં જ્યારે બહાર જઈને આ જ પ્રક્રિયા એ લોકો વિના સંકોચે કરતા હોય છે હવે એનું મેઇન રીઝન એવું છે કે આપણે ત્યાં પહેલેથી એક એવો ક્રાઇટેરિયા ઊભો થયો છે કે તમને સોંપેલું કામ જ તમારે કરવું એ સિવાયનું કામ તમારી જોબમાં આવે તો તમે ડાયરેક્ટલી કહો છો કે આ મારા સબ્જેક્ટની બહારનું છે જ્યારે તમે ફોરેન કન્ટ્રીઝમાં જાઓ છો તો ત્યાં આવું કશું જ હોતું નથી ત્યાં કોઈ પ્રકારની કોઈ પણ જાતની સે શરમ વિના એ લોકો કામ કરતા હોય છે અને એ લોકોના બાઇન્ડિંગ પણ એવા નથી હોતા કે તમારે આ જ પ્રકારનું કામ કરવું દેટ ઇઝ ઓનલી ધ રીઝન અહીં જો નાનું મોટું કામ કરવા જઈએ તો લોકો તરત તમને કહેશે કે આટલું ભણતર પછી જો આ જ કામ કરવું હતું તો ભણ્યા શું કરવા જ્યારે ત્યાં તમે જુઓ તો ત્યાં તમે કોઈ પણ ઓફિસર લેવલનો માણસ હોય પણ એ કદી કોઈ પણ જાતની શેર શરમ રાખતો નથી દરેક જણને એટલું જ રિસ્પેક્ટ મળે છે જ્યારે અહીંયા એ બધું મળતું નથી એના લોકો કોઈ પણ નાની ખાણીપીણીની લારી કરે કે કોઈ પણ નાનો મોટો વ્યવસાય કરે તો કેટલા અપ્સરો લોકો નાખતા હોય છે જો એણે નાનો વ્યવસાય શરૂ કર્યો દાખલા તરીકે ખાણીપીણી સૌથી પહેલો પોલીસનો હપ્તો શરૂ થશે જગ્યાનો પ્રોબ્લેમ થશે એને જે મળતર મળવાનું હશે એ નહીં મળે એના સગાવાલાથી માંડીને એના રિલેશનવાળા બધા એને કહેશે કે આટલું કર્યા પછી આપણાથી આ ધંધો થાય નહીં પહેલેથી જ એનું મોરલ ડાઉન કરી નાખશે લોકો દરેક વિદ્યાર્થીએ જે કે આ બધા સ્ટુડન્ટ વિઝા પર કેનેડા જાય છે તો ત્યાં આગળ નાની મોટી નોકરી કરવામાં એ લોકો શરમ નથી અનુભવતા જ્યારે આપણે ઇન્ડિયામાં એ લોકો ગ્રેજ્યુએટ ડબલ ગ્રુટ થાય છે અને ક્યાંક નાની મોટી જોબ મળે છે તો એમને શરમ અનુભવે છે કે ઓછા પગે નોકરી મળે તો શરમ અનુભવે છે કે ના હું આટલા પગારમાં નોકરી કરું આટલા પગલાં નોકરી કરું તો આ એમની માનસિકતા ખોટી છે એમ ખરેખર અહીંયા ઇન્ડિયામાં પણ ગ્રોથ છે પણ થોડીક ધીરે રાખવી પડે છે અને થોડીક મહેનત કરો તો ધીમે ધીમે હંમેશા અહીંયા આગળ આવી શકે છે કેનેડામાં પણ ત્યાં આ કામ પ્રકારનું કામ કરે શરમ નથી અનુભવતા પણ અહીંયા સગા સંબંધી જુઓ જે કે એમનો ઈગો પ્રશ્ન આવતો હોય કે જે કે સામાજિક પ્રતિષ્ઠાનો પ્રશ્ન આવતો તો આવી માનસિકતા અત્યારના જનરેશન એના રાખવી જોઈએ જે કામ મળે એને પ્રેમથી સ્વીકારો અને જીવનમાં હંમેશા ધીમે ધીમે આગળ વધાય એકદમ એકદમ જમ્પ ના મળે હંમેશા તમારામાં જો મેન્ટાલિટી હોય અને તમને જો અમને ઉત્સાહ હોય અને તમને વિશ્વાસ હોય તો તમે ચોક્કસ તમે અહીંયા તમે પ્રગતિ કરી શકો છો પ્રગતિ કરી શકો છો તમે હા છે એવા ઘણા કિસ્સા છે મારા ધ્યાનમાં છે કે એન્જિનિયરનું ભણેલા હોય માસ્ટર ડિગ્રી ભણેલા હોય અને પાણીપુરીનો ધંધો કરે છે કે દાબેલીની દુકાન ખોલે છે મારા હમણાં જ મારા ટીવીમાં એક એક્ઝામ્પલ આવ્યું દિલ્હીની અંદર એક છોકરી વડાપાઉં વેચે છે અને એની મહિનાની દોઢ બે લાખની મહિનાની એની આવક છે એટલે માણસ એને છોકરી ભણેલી જ પછી તમને અંદર ઉત્સાહો મોગાવવો જોઈએ અને શેય શરમ ના હોવી જોઈએ કે હું આ કામ કરીશ તો મારું આ દેખાશે મહેનત કરવામાં કોઈ દેશ કદી પણ શેય શરમ ના રાખ વિદેશમાં એટલા માટે કે ત્યાં એમને કરન્સીનો લાભ મળે છે ત્યાં સાહીઠ રૂપિયા ક્યાં મારે કેનેડામાં ચોસઠ રૂપિયા ડોલરનો ભાવ હોય એ સીધા અહીંયા આપણે કન્વર્ટ નથી ત્યાં એમને કરન્સી ક્વૉલિટી ખોટી છે હંમેશા મહેનત કરવાથી જીવનમાં હંમેશા આગળ આવ્યા છે અને ધીમે ધીમે આગળ આવાય છે વિદ્યાર્થી ભણેલો હોય કે ઓછું ભણેલા હોય પણ ધંધો કરવામાં કે નોકરી કરવામાં જેમાં તમારે મહેનત કરવાની કદી તમે શરમ ના અનુભવશો બસ અને જીવનમાં ધીમે ધીમે આગળ આવે બધાને એક સરખો જમ નથી મળતો હતો કે ચાલો આઈટીનું એક્ઝામ્પલ આઈટીમાં કોઈ ભણીએ તો સીધું કોઈ ટાટા કંપની કોઈ લિમિટેડ કંપની બોલાય સીધી પચાસ સાઠ હજાર પગારની નોકરી મળે એવું બધા નથી બનતું કેટલાક ધીમે ધીમે પાંચ હજાર દસ હજાર પંદર હજાર ધીમે ધીમે આગળ આવતું હોય છે તો આ પ્રકારની મેન્ટલી રાખીને નોંધ સૌ પ્રથમ તો વિદ્યાર્થીઓનું જો હું એક મૂલ્યાંકન કરું ને તો એવું કહી શકાય કે આપણા દેશની અંદર સૌ પ્રથમ તો જાતિવાદ છે એક જ એવી કાસ્ટ હો ને ટાર્ગેટ કરીને કે આ કામ આ લોકો જ કરશે આ કામ આ લોકો જ કરશે જ્યારે વિદેશની અંદર તમામ લોકો ગમે તે કામ કરવા માટે તૈયાર થાય છે એટલે ત્યાં પહેલી વાત તો જાતિવાદ નથી જે લોકો આ દેશની અંદર જાતિવાદ રાખતા હોય તેવા જ જાતિ ધર્મના લોકો વિદેશમાં જઈ કેનેડાની અંદર યુકેની અંદર અભ્યાસ માટે એક જ રૂમની અંદર અલગ અલગ જાતિ ધર્મના લોકો સાથે રહે રસોઈ સાથે બનાવે સાથે ખાય છે એટલે ત્યાં પહેલી વાત તો જાતિવાદ નથી એટલે ત્યાં જાતિવાદનું સમાધાન થઈ જાય છે બીજું કે ત્યાં રહી અને રેસ્ટોરન્ટનું કામ કરે અને એ જ વિદ્યાર્થીઓ ભારત દેશની અંદર અભ્યાસ કરતાં કરતાં રેસ્ટોરન્ટમાં કામ કરતા માટે શરમ અનુભવતા હોય છે આ બે વચ્ચેનો તફાવત એ છે કે ત્યાં પાર્કી ભૂમિ એટલે પાર્કી ભૂમિ પર આપણા પોતાના દેશનું અથવા પોતાના પરિવારનું કોઈ અંગત ત્યાં કોઈ એમને મદદ કરનાર નથી અથવા ત્યાં એમનું કોઈ સાંભળનાર નથી એટલે વિદ્યાર્થીને એવી ખબર છે કે હું મારો દેશ છોડીને અહીંયા અભ્યાસ માટે આવ્યો છું અને મારે અહીંયા સ્થાયી થવું છે તો મારે કોઈ જ પ્રકારની શરમ વગર ગમે કામ હોય મારે કરવું પડશે અને કરે છે અને ત્યાં કોઈ શરમ અનુભવતા નથી પરંતુ ત્યાં જે પ્રકારની કામગીરી કરી રહ્યા છે ત્યાં એક સોમાનથી કામ કરે છે ત્યાં કોઈ એવી પ્રકારની એમને જાતિવાદનો સામનો નથી કરવો પડતો અને ત્યાંનું લો એન્ડ ઓર્ડર છે એ તમામ નાગરિકોને સમાન ગણે છે માટે ત્યાં વિદ્યાર્થીઓ ભણતરની સાથે સાથે પાર્ટ ટાઈમ જોબ કરે છે અને પાર્ટ ટાઈમ જોબ કરવાની સાથે જ્યારે એમનું ભણતર પૂરું થાય છે અને વર્ક પરમિટ કરતા હોય ત્યારે વર્ક પરમિટની અંદર પણ કોઈ જગ્યાએ નોકરી મળે તો ઠીક છે પરંતુ વર્ક પરમિટની અંદર નાની નાની ખાણીપીણીની રેસ્ટોરન્ટ પોતાની નવી ડેવલપ કરી અને પોતે ત્યાં સ્થાયી થાય છે અને એ જ વિદ્યાર્થી જ્યારે આ દેશની અંદર પાછો ભરે છે ત્યારે એવી ખાણીપીણીની કામગીરી કરતાં એ પોતે શરમ અનુભવે છે તો આ બે વચ્ચેનો જે તફાવત છે એ એક તો દેશનો તફાવત છે કે આપણા દેશની અંદર વસ્તી વધારે છે કાયદા કાનૂન છે બધા કાગળ ઉપર જ છે છ વર્ષથી છે ત્યાં એને સારું છે અહીંયા આપણે ધંધો કરવાનું એનું વિચારેલું પણ અહીંયા જે ધંધાકીય બાબતે કરવા જાય તો કંઈને કંઈ હેરાનગતિ આપણને મળે છે કરવા જાય એટલે કે આ જોઈએ તે જોઈએ એવું